Mansa તાલુકાના આનંદપુરા સોલૈયા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાગરિકોને સરકારની યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા અને માણસા ધારાસભ્ય જે એસ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો શુક્રવારે માણસા તાલુકાના આનંદપુરા સોલૈયા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની કુલ સત્તર જેટલી યોજનાનો લાભ નાગરિકોને ઘર આંગણે મળી રહે તે અંતર્ગત મોદીની ગેરંટી વાન ગામડે ગામડે ફરી રહી છે. મોદીની ગેરંટી વાન દ્વારા નાગરિકોને સરકારી યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારે માણસા તાલુકા પંચાયતના આરોગ્ય, શિક્ષણ તેમજ અન્ય શાખાઓના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. ત્યારે ધારાસભ્ય જે પટેલ વિવિધ સ્ટોલની મુલાકાત લઈ નાગરિકોને લાભ લેવા આહવાન કર્યું હતું. તો સરકારી યોજનાઓના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને લાભાન્વિત કરવામાં આવ્યા હતા. લોકોએ દેશની એકતા, અખંડિત અખંડિતતા અને પ્રભુતા જાળવી રાખવા સાથે દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે સંકલ્પ લીધો હતો. તો ધારાસભ્ય, મહામંત્રી રાજુભાઈ ચૌધરી સહિત આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
ભારત સંકલ્પ યાત્રા આ આનંદપુરા મુકામે, જે પીએમજે વાયમાં સો ટકા વિકસિત ગામ છે, એવા ગામે આવી છે, ત્યારે આપ પણ જોઈ શકો છો કે દરેકના હૃદયની અંદર ફક્ત મોદી મોદી જ છે. અને જે રીતે મોદી સાહેબની ગેરંટી લઈને આ આનંદપુરા મુકામે આવે છે, ત્યારે લોકોને પણ મોદી સાહેબ માટે એટલો પ્રેમ છે. અને જે રીતે સાહેબ કામ કરી રહ્યા છે, દરેક દુઆ પણ કરે છે. અને આ ગામે નક્કી કર્યું છે કે આ ગામમાંથી એક પણ વોટ કોંગ્રેસને મળશે નહીં, એવી રીતે દરેકે આ સંકલ્પ યાત્રાની અંદર સંકલ્પ પણ લીધો છે. અને સાથે સાથે જે રીતે સરકાર કામ કરી રહી છે, આ વિસ્તારની અંદર પણ એટલા વિકાસના કામો થયા છે, એટલે વિકસિત ભારત સાથે સાથે દરેક વિસ્તાર પણ વિકસિત થઈ રહ્યો છે. ત્યારે દરેકના હૃદયમાં એક જ ઉમળકો છે કે મોદી છે તો દરેક વસ્તુ મુમકિન છે. ભારત માતા કી જય.
દિનેશ ચૌધરી સાથે live twenty four news, Mansa.